નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, આજના પહેલા સમાચારની વાત કરીએ તો ઓક્ટોબર મહિનામાં મિત્રો બે વાવાઝોડા આવવાના છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો વધુમાં જણાવ્યું હતું કે 3થી 5 ઓક્ટોબરે મિત્રો વરસાદ થવાની શક્યતાઓ છે, તેમજ 7થી 12માં મિત્રો વરસાદ પણ થશે. એટલે કે મિત્રો 7થી 12 ઓગસ્ટે મિત્રો વરસાદ ભારો એવો જોવા મળશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું. અને મિત્રો 17થી 30 ઓક્ટોબર સુધીમાં વારંવાર હવામાનમાં પલટા આવ્યા કરશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. અને ઓક્ટોબર મહિનામાં બે વાવાઝોડા મિત્રો બનવાના છે, જેમાં મિત્રો બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે, જેની અસર 14થી મિત્રો 28 ઓક્ટોબરના રોજ રહેશે. અરબ સમુદ્રમાં મિત્રો 7થી 13 ઓક્ટોબરે મિત્રો હલચલ થશે અને 28 ઓક્ટોબરની આસપાસ મિત્રો વાવાઝોડું બનવાની શક્યતાઓ રહેશે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું હતું. જો કે મિત્રો વાવાઝોડા બન્યા બાદ માર્ગ તેનો નક્કી કરવામાં આવ્યો નથી કે કઈ સાઈડ આ વાવાઝોડા જવાના છે, ગુજરાત ઉપર કેટલી અસર કરશે તેના વિશે મિત્રો કોઈ પણ માહિતી મળી નથી. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલને લઈ મળી શકે છે મિત્રો સારા સમાચાર. તો મિત્રો ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત અને વિનિમય દર અનુસાર મિત્રો ફેરફાર નક્કી થાય છે. આને મિત્રો ડાયનેમિક ફ્યુઅલ પ્રોસેસિંગ મિત્રો કહેવામાં આવે છે. આ સિસ્ટમ મિત્રો જૂન 2017માં શરૂ થઈ હતી. સરકારે મિત્રો ફરીથી આ સિસ્ટમ બદલવાની તૈયારી પણ મિત્રો કરી રહી છે. આ અંતર્ગત મિત્રો દર 3 મહિને પેટ્રોલ અને ડીઝલના ભાવની સમીક્ષા થશે અને પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ટૂંક સમયમાં મિત્રો 1.5 રૂપિયાનો ઘટાડો જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આ પાકોની મિત્રો ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, જેમાં મિત્રો ગુજરાતમાં લાભ પાંચમના દિવસે એટલે કે મિત્રો લાભ પાંચમના બાદ તારીખ મિત્રો 11મી નવેમ્બરથી 90 દિવસ સુધી મિત્રો મગફળી, મગ, અડદ અને મિત્રો સોયાબીનની ટેકાના ભાવે મિત્રો ખરીદી શરૂ થઈ જશે. જેમાં મિત્રો ચાલુ વર્ષે મગફળીની બમ્પર ઉત્પાદનના લીધે લક્ષ્યાંકને લઈ મિત્રો કેન્દ્ર સરકારના સહયોગથી મિત્રો રાજ્ય સરકારનું વિશેષ આયોજન પણ મિત્રો આમાં કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂતો મિત્રો તારીખ 3થી મિત્રો 31 ઓક્ટોબર સુધી ઈ ગ્રામ કેન્દ્રો મિત્રો ખાતેથી મિત્રો નાઇફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર મિત્રો ઓનલાઈન નોંધણી પણ કરાવી શકશે. અને મિત્રો તેની પોર્ટલનું નામ છે ઈ ગ્રામ કેન્દ્ર, અથવા તો મિત્રો ખાતે તેના નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ આવે છે તે ઉપર મિત્રો તમે તેની નોંધણી પણ કરાવી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, આગામી 24 કલાક માટે ભારે વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી છે, જેમાં મિત્રો હવામાન વિભાગ દ્વારા મિત્રો આગામી 24 કલાક રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની મિત્રો આગાહીઓ કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં મિત્રો યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો જૂનાગઢમાં હજી પણ વરસાદી માહોલ રહેશે તેવી મિત્રો આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ મિત્રો અમદાવાદમાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની દેશવાસીઓને એક મોટી ભેટ. તો મિત્રો પીએમ મોદી આજે મહારાષ્ટ્રમાં પુણેમાં મેટ્રો રેલ પ્રોજેક્ટના પ્રથમ તબક્કાનું ઉદ્ઘાટન કર્યું છે. આ સાથે જ મિત્રો વડાપ્રધાને દેશમાં મિત્રો 500 નવા ઈવી ચાર્જિંગ સ્ટેશન લોન્ચ પણ કર્યા છે. એટલે કે મિત્રો તમારો ચાર્જિંગ બાઇક છે અથવા તમારો મોટર વ્હીકલ છે તેના મિત્રો સ્ટેશન બનાવવામાં આવશે તેની મિત્રો નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી છે. તે જ સમયે મિત્રો ભારત સરકારે વર્ષ મિત્રો 2025 સુધીમાં 10,000 ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન સ્થાપિત કરવાનું મિત્રો લક્ષ્યાંક રાખ્યું છે, જેના માટે 1500 કરોડ રૂપિયા રાખવામાં આવ્યા છે. એટલે કે મિત્રો તમારે ઇલેક્ટ્રિક વાહન છે તો તેના માટે મિત્રો તમારે ચાર્જિંગ કરવા માટે સ્ટેશન બનાવવામાં આવશે, તે માટે મિત્રો 10,000 EV સ્ટેશનનો સ્થાપિત કરવાનો મિત્રો એક વર્ષમાં લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે અને જેના માટે મિત્રો 1500 કરોડ રૂપિયા ખર્ચવામાં પણ આવશે તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે. આ ઉપરાંત મિત્રો પીએમ મોદીએ દેશના મિત્રો 20 લિક્વિફાઈડ નેચરલ ગેસ એટલે કે મિત્રો LNG સ્ટેશનો પણ શરૂ કરવાનો મિત્રો આદેશ આપ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક ધિરાણ લોન માફને લઈ મોટા મિત્રો સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈ મહત્વના મિત્રો સમાચાર આવ્યા છે. જેમાં મિત્રો ખેડૂતોએ લોન લીધેલી નવા જૂની કરવા માટે ખેડૂતો પાસે મિત્રો કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી મિત્રો ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. અડધા મિત્રો ખેડૂતોને બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી મિત્રો વ્યાજે પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેમાં મિત્રો ખેડૂતોને ઓટો રિવ્યૂની સુવિધા આપીને મિત્રો ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગ ખેડૂતો આજે કરી રહ્યા છે. જોકે મિત્રો વારંવાર પાક લોન અને દેવા માફીને લઈ સમાચારો મિત્રો આપવામાં આવે છે, તો પણ મિત્રો ખેડૂતોના દેવા માફ કે પાક ધિરાણ લોનને રાહત માટે મિત્રો કોઈ પણ સમાચાર સામે આવતા નથી અને સરકાર દ્વારા કોઈ નિર્ણય પણ મિત્રો કરવામાં આવતો નથી. જેમાં મિત્રો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ, માવઠાનો માર અને અતિવૃષ્ટિ સર્જાય છે, જેમાં ખેડૂતોને મિત્રો મોટું નુકસાન થાય છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં? મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 5000થી માંડીને મિત્રો 85,000ની સહાય આપવામાં આવશે. મિત્રો, તાજેતરમાં વડોદરામાં ખાબકેલા વરસાદના લીધે પૂરની સ્થિતિ પણ સર્જાઈ હતી, જેના લીધે મિત્રો વડોદરાના રહીશોને ઘરવખરીથી માંડીને મિત્રો વેપાર વાણિજ્યમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે મિત્રો ધંધા રોજગાર પુનઃ ધમધમતા થાય અને આર્થિક રીતે મિત્રો મદદરૂપ થવાના હેતુથી રાજ્ય સરકારે મિત્રો મોટો નિર્ણય લેતા 5000થી માંડીને મિત્રો 85,000 સુધીની રોકડ સહાય આપવાની જાહેરાત કરી છે. જેમાં મિત્રો રાજ્ય સરકાર દ્વારા મિત્રો અલગ અલગ પેકેજની તૈયારીઓ પણ કરવામાં આવી છે, જેમાં લારી ધારકોને માંડીને 24 માસિક એટલે મિત્રો 5 લાખનું ટર્ન ઓવર કરતા વેપારીઓનો પણ સમાવેશ મિત્રો આમાં કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો વડોદરાના પૂર અસરગ્રસ્તને પુનઃ વસવાટ અને ધંધા રોજગારને પુનઃ કાર્યરત કરવા માટે રાજ્ય સરકારે મિત્રો મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક તેમજ પુનઃવસન સહાય આપવાનો મહત્વપૂર્ણ મિત્રો નિર્ણય જાહેર કર્યો છે. સરકાર દ્વારા મિત્રો જાહેર કરવામાં આવેલા રાહત પેકેજમાં નાના લારી ધારકને 5000 સુધીની રોકડ સહાય, જેમાં પાકી દુકાન ધરાવતા લોકોને ઉચ્ચક 85,000ની રોકડ સહાય જાહેર કરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની આ યોજના મિત્રો ગરીબો માટે મિત્રો વરદાનરૂપ સાબિત થઈ રહી છે. જેમાં મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ મિત્રો એક પછી એક અનેક યોજનાઓ બહાર પાડી રહી છે, જેના દ્વારા જનતાને મિત્રો મોટો ફાયદો જોવા મળી રહ્યો છે. જેમાં કેન્દ્રની મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી યોજનાઓ મિત્રો શરૂ કરી છે. આ યોજનાઓ મિત્રો ગરીબો માટે મિત્રો વરદાનરૂપ સાબિત થઈ રહી છે. જેમાં મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકોની મદદ કરવા માટે ઘણી લોક કલ્યાણકારી યોજનાઓ શરૂ કરી છે. આજે મિત્રો તેનો ફાયદો દેશના સામાન્ય લોકોને દેખાઈ રહ્યો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.